નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા કોઈપણ રોગને નિવારવા માટે કરોડો રૂપિયાની સરકારી દવાઓ અવધિ પૂરી થયા બાદ તેનો નાશ કરવાનો હોય છે. ત્યારે મોડાસા શહેરના ટાઉન પોલીસ સ્ટેશન પાસે જાહેરમાં નાખેલ મેડિકલ વેસ્ટ મળી આવ્યો હતો. મોડાસા શહેર હાલ એક આગવી છાપ ધરાવે છે અને શિક્ષણ નગરી તરીકે પણ નામના મેળવી છે, પરંતુ મોડાસા શહેર ખાતે માલપુર રોડ પર આવેલ શ્રી કે એન શાહ સ્કૂલ અને રેસ્ટ હાઉસ તરફ જતા રસ્તાની ડાબી બાજુએ સરકારી દવાઓનો વેસ્ટ ફેંકેલો જથ્થો મળી આવ્યો હતો. મોડાસા શહેરના માલપુર રોડ પર આવેલ ટાઉન પોલીસ સ્ટેશનના ઢાળ પાસે સરકારી દવાઓનો જથ્થો ખુલ્લામાં મળી આવ્યો હતો, જેમાં અલગ અલગ પ્રકારની ટેબ્લેટ ફેંકેલી હાલતમાં જોવા મળી હતી અને ફેંકેલી ટેબ્લેટોની જગ્યાએ વધુમાં એક ટેબ્લેટ બોક્સ પણ જોવા મળ્યું હતું, જેમાં લખ્યું હતું, ગુજરાત સરકારના ઉપયોગ માટે, વેચાણ માટે નહીં. ત્યારે ખરેખર આ ટેબ્લેટ કોણ નાખી ગયો અને એ પણ સ્કૂલની બાજુમાં? ત્યારે બાબતે હાલ તો તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે અને આ બાબતે યોગ્ય તપાસ થાય તે હવે જરૂરી છે. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.